દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના સંજેલી ગ્રામ પંચાયતે આદિવાસી સમાજના કુરિવાજોને સુધારવા માટે સંજેલી માર્કેટ યાર્ડમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 8/2/2024ના રોજ સંજેલી માર્કેટ યાર્ડમાં ગ્રામ પંચાયત સંજેલી દ્વારા સમાજ સુધારા માટે મીટિંગ કરવામાં આવી હતી, જેમાં સંજેલી તાલુકાના સંજેલી ગ્રામ પંચાયત સંજેલીના સરપંચ શ્રી મનાભાઈ ચારેલ અને માજી સરપંચ શ્રી કિરણભાઈ રાવત, ડેપ્યુટી સરપંચ દિનેશભાઈ ચારેલ, સબુરભાઈ તાવ્યાળ અને ફતેપુરાથી આગેવાન શ્રી સરદારભાઈ મછાર તેમજ ગામના અન્ય આગેવાનો, વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોની હાજરીમાં નિર્ણય લેવામાં આવ્યો. દાહોદ જિલ્લો આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે. સંજેલી તાલુકાના વિસ્તારમાં કુરિવાજોના કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે અને દેખાદેખીમાં મોસો કરવાથી દેવું વધી રહ્યું છે, એટલે આ કુરિવાજોને અંકુશમાં લાવવા માટે ગામે ગામ મિટિંગો થઈ રહી છે, જેને લઈ સંજેલી ખાતે આદિવાસી સમાજના કુરિવાજોને ડામવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનો હાજર રહી બધાની વચ્ચે 7 જેટલા ઠરાવો કરવામાં આવ્યા. સંજેલીમાં ડીજે પ્રથા સદંતર બંધ રાખવું અને સાદું વાજિંત્ર વગાડવું. સંજેલી ગામે દીકરા દીકરીના લગ્નમાં દહેજ પેટે રોકડ રકમ તેમજ દાગીના 500 ગ્રામ ચાંદી, 3 તોલા સોનું અને રોકડ રકમ 1,51,000 રૂપિયા લેવડ દેવડ કરવાનું નક્કી કરેલ છે. લગ્ન પ્રસંગમાં થતા અન્ય ખર્ચ માટે સમાજના બેઠકના 3000 રૂપિયા લેવાનું નક્કી કરેલ છે. લગ્નમાં ભાંગડેજ કન્યાના 3000, કન્યા પક્ષના અને 2500 વર પક્ષના કુલ 5500 ભાંગડેજના. લગ્ન પ્રસંગમાં સાદું ભોજન, દાળ ભાત અને એક મીઠી વાનગી બનાવવી. લગ્નમાં દીકરીના કન્યાદાનમાં રસોડા પૂરતો સામાન આપવો, બાકી રોકડ રકમ આપી શકાશે. દીકરો દીકરી એક જ સમાજમાં ગામને ગામમાં ભાગી જાય તો 51,000 રૂપિયા દંડ ફટકારવામાં આવશે. આવા ઠરાવો કરવામાં આવ્યા અને પોકાર પાડી ગ્રામજનોને સમજાવવામાં આવ્યા હતા. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.